જય માતાજી. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ નવી મુંબઈ, બરોબર? કે આપણે નવરાત્રી લીધી છે તો આપણે ઇન્સ્ટ્રુમેન્ટને બધું લઈને નીકળી ગયા છીએ. તો હાલ આપણે પૂગ્યા છીએ મહેસાણા રેલવે સ્ટેશને. તો વ્લોગમાં છેલ્લા સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. અને આપણો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જાય છે આપણે સાગરભાઈ શંખેશ્વરથી. હાલ તો લિફ્ટમાં બેહવાનું હોય, હાલ તો પેલ દર પડીને આયા. હવે જોઈએ છીએ, પાછળ બીજી ટીમ આવે છે અને આપણું ગ્રુપ છે D4D. તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, બરોબર? સાગરભાઈએ બનાવ્યો મસાલો, રાહ જોઈએ છીએ. આપણે નવીનભાઈ સિંગર અને D4D ગ્રુપના બીજા આપણે જે ટીમ મેમ્બર છે બધા આવે પાછળ. તો હવે અમે બે આગળ આવીને ઊભા છીએ. તો આપણે હવે લિફ્ટમાં આવીને ઉતરીને આપણા પ્લેટફોર્મ ઉપર જઈએ, બરોબર? 6 નંબર પ્લેટફોર્મ, જ્યાં આપણી ટ્રેન ઊભી રહેવાની છે. અને આ આપણા ટીમના ઓનર, D4Dના માલિક દોલાભાઈ, બરોબર? તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો.
પાટી પાટી.
હા, શું નામ?
પાટી પાટી પાટી.
બધાના વારા પરથી લઈ જોઈ લો, બધા તાકી જ ગયા હે. અંધારું હોય એટલે થોડીક તકલીફ રહે.
બાકા જીકી તો બોલશે કે.
આ હે આપણા સિંગર નવીનભાઈ પાટી.
જય માતાજી બધાને.
બોલો કંઈક બે શબ્દ.
જો આ સામાન વામાન ઉપાડી અને લોટપોટ થઈને આયા છે સ્ટેશને. ટ્રેનની રાહ છીએ બધાય. આગળ મળીએ.
બધાની હાલત ખરાબ થઈ ગઈ છે, બરોબર? સામાન ઉપાડી ઉપાડી. તો મળીએ, બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે અને મસ્ત બ્લોગ બન્યો છે. તો ચલો રાહ જોઈએ ટ્રેનની. હવે આપણે આવી ગયા પ્લેટફોર્મ નંબર 6 ઉપર, બરોબર? જ્યાં આપણી ટ્રેન છે. તો જોઈ લો, બધાની હાલત એકદમ પરસેવો પરસેવો થઈ ગયા છે અને બધો સામાન અને અડધી ટીપ પાછળ છે અને જે બે આવવાની જગ્યા છે અહીંયા જ બંકો હૂતો છે. અને આ જોઈ લો, આવી હાલત છે બધાની પ્લેટફોર્મ ઉપર. અને જોઈ લો, આ હવે બધા ભેગા થઈ ગયા છે. ચલો હવે મળીએ ટ્રેનમાં. ટ્રેનમાં બેસીએ એટલે નેક્સ્ટ પાર્ટ ચાલુ કરીએ. તો ફાઇનલી આપણે ઘણી બધી રાહ જોઈએ પછી આપણી ટ્રેન આવી ગઈ છે. તો રાહ જોઈએ આપણે S3 ડબ્બાની, બરોબર? અને ઘણો બધો સામાન ચડાવવાનો છે, એટલે જો S3 ડબ્બો આવશે એ ફટાફટ ઉતાર રાખવી પડશે. ટીમના બધા માણસો થઈ ગયા તૈયાર. તો ચલો પહેલાં આવા સામાન ચડાવી દઈએ, પછી પાછો બ્લોગ ચાલુ કરીએ. ફાઇનલી આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ, બરોબર? અને સામાન ગોઠવવાનું ચાલુ છે, જેમ કે સામાન લીધો છે આપણે ઘણો બધો આખા ટીમવાળાએ, જેની અંદર આ ઇન્સ્ટ્રુમેન્ટ અને કપડાં ને એવું બધું છે, જોઈ લો.
બ્લોગ બને પાછળ.
જોઈ લો, અડધો સામાન તો હજુ અહીંયા પડ્યો છે. એક સીટ તો સામાનની પેક થઈ ગઈ છે અને હજુ વિચારીએ છીએ કે બીજો સામાન ક્યાં મૂકવો. તો જોઈ લો, બહુ મજા આવે છે અને બધા મિત્રો જેવા જ છે એટલે ખૂબ ખૂબ મજા કરીએ છીએ અને વ્લોગમાં જોડાઈ રહેજો તો તમને પણ મજા આવશે જોવાની.
તમે જો બ્લોગ લઈને અમે જો આજે.
તો ફાઇનલી આપણે સામાન બધું સેટઅપ કરતા કરતા મહેસાણાથી આપણે કલોલ વટી ગયા, બરોબર. અને હવે શાંતિ બધા બેઠા છીએ. જો તમને બતાવી દઉં, આ છે આપણે પેટ માસ્ટર મોન્ટીભાઈ. આ બાજુ છે આપણે નવા, નામ આવડતું નહીં, કાનાભાઈ, કાનાભાઈ બાપુ, બરોબર.
Player, banjo player,
આ બાજુ છે આપણે સિંગર નવીનભાઈ ભાટી. આ બાજુ છે ઇકોટીના માલિક દોલાભાઈ. આ છે જયમીનભાઈ અને આ છે આપણો ભાઈબંધ સાગર ઠાકોર, બરોબર. ફૂલ બાકા ચીકી. હા, આ આપણે પડી ગયા હતા એ અમને બહુ યાદ રહ્યું ને બધા બહુ દાંત કાઢ્યા એના, બરોબર, કે અમને બહુ મજા આવી, બહુ હયા આવી પડ્યા ને પછી.
બ્લોગ બંધ ના કરી હું પૂછો ચેવડી.
આ બાજુ બધો સામાન ગોઠવી દીધો આપણે. એક સીટમાં અહીંયા સામાન ગોઠ્યો, બીજો અહીંયા મૂક્યો છે અને બધા હવે આરામથી બેઠા છે, બરોબર. તો વ્લોગમાં
થાકી ગયા, બધું ચડાઈ ચડાઈને થાકી ગયા. કેટલો થાક લાગ્યો, પરસેવાના ઘેરા છૂટી ગયા. હું વહેલું mumbai આવે એની રાહ જોઈને બેઠા બધા.
આપણે મોસ્ટ ઓફ ખુદ સેટઅપ બધું આપણે નવીનભાઈ સિંગર જ કર્યું, કેમ કે એમને બહુ જૂનો અનુભવ છે. એટલે જોઈ લો, બહુ મસ્ત રીતે સેટઅપ કરી નાખ્યો સામાન. હવે રાહ જોઈએ કે જલ્દી જલ્દી mumbai પહોંચી જાય. લેવા
પડ્યો તો
એક પગથિયું ઉતાવળો બોલ થોડો, એટલે હવે
પગથિયું ભૂલી ગયો ભઈલા, અનુભવ નતો.
તો ભાઈ આપણે લિફ્ટમાં પડી ગયા હતા, એનું કારણ બતાવે કે એક પગથિયું આપણે ભૂલી ગયા હતા એટલે આપણે લપસીને પડ્યા, બરોબર. તો વ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, બહુ મજા આવશે. આપણે જવાનું છે નવી mumbai, તો ચલો વ્લોગમાં જોડાઈ રહેજો, મળીએ આગળ પાર્ટમાં, બરોબર. તો થોડી ટ્રેન આગળ જઈ પછી હવે આપણે આવી ગયા આપણી સીટમાં, બરોબર. જે આપણે સ્લીપર સીટ બુકિંગ કરાવેલી હતી, તો ઉપરલા માળે આવી ગયા છીએ અને જોઈ લો નીચે હવે આપણે બીજા મિત્રો બેઠા જ છે.
બધા મારા આઈ ગયા ઉપર બાકા.
તો હવે આપણે થોડી વાર જોઈ લઈએ ફોન અને વ્લોગ કરી દઈએ બંધ, બરોબર? અને આગળ જે વ્લોગ ચાલુ કરશું તો વ્લોગમાં જોડાઈ રહેજો અને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઊંઘીને જાગી અને થોડું થોડું ફ્રેશ થઈ ગયા, બરોબર? અને વાગ્યા છે લગભગ 4 અને આપણે વલસાડ વેટી ગયા છીએ. અને જોઈ લો, બીજા બધા આપણે માણસો બધા સૂતા છે, તમને બતાવી દઉં, જોઈ લો, એ બધા આરામ કરે શાંતિથી અને આપણે જાગી ગયા વહેલા હાર. અને ટ્રેનમાં બીજા પણ બધા માણસો સ્લીપર ટિકિટ છે એટલે સૂતા જ છે, જોઈ લો. તો પાર્ટ 1 અહીંયા આપણે પૂરો કરીએ અને મળીશું પાર્ટ 2માં. જોડાઈ રહેજો, બહુ મજા આવશે. લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.